પ્રણામ બેટા, ચાલો આજે આપણે એક બહુ જ સરસ અને મહત્વની વાત કરીએ, બરાબર? ગુરુજી, મારે તમને એક વાત પૂછવી હતી. આપણે કોઈ કામ કરીએ તો એ સાચું છે કે ખોટું એની ખબર કેવી રીતે પડે? કેમ કે ઘણીવાર એવું લાગે કે બધું જ બરાબર છે, આપણી સાથે છે, પણ તોય મનમાં ક્યાંક ને ક્યાંક ડર જેવું લાગે છે. આવું કેમ થતું હશે? અરે વાહ, તે તો બહુ જ ઊંડો અને સારો સવાલ પૂછ્યો. અને તને ખબર છે, આનો જવાબ મહાભારતની એક જૂની વાર્તામાં છુપાયેલો છે. એક બહુ શક્તિશાળી રાજકુમાર હતો, દુર્યોધન, એની વાતમાં. જો, ભગવદ્ ગીતામાં છે ને, જ્યારે યુદ્ધ બસ શરૂ જ થવાનું હતું ત્યારે દુર્યોધન એક શ્લોક બોલે છે. તો ધ્યાનથી સાંભળજે હં. અપર્યાપ્તમ તદસ્માકમ બલમ ભીષ્માભિરક્ષિતમ પર્યાપ્તમ ત્વિદમેતેષામ બલમ ભીમાભિરક્ષિતમ. હવે આનો મતલબ શું થાય ખબર છે? દુર્યોધન એવું કહે છે કે આપણી પાસે ભીષ્મ પિતામહ જેવા મહાન યોદ્ધા છે, એ આપણી રક્ષા કરી રહ્યા છે, છતાંય મને આપણી સેના જાણે ઓછી પડતી હોય એવું લાગે છે. અને સામે જુઓ, પાંડવો પાસે ભીમ છે અને એમની નાનકડી સેના પણ મને કેટલી બધી મજબૂત લાગે છે. પણ ગુરુજી, એ કેવી રીતે બને? દુર્યોધનની સેના તો કેટલી બધી મોટી હતી, પાંડવો કરતાં તો ક્યાંય વધારે. તો પછી એને આવું કેમ લાગ્યું હોય?
બિલકુલ સાચો સવાલ. ચાલ આપણે જરા જોઈએ કે બંને સેનામાં ખરેખર ફરક શું હતો.
જો અહીંયા, એક બાજુ કૌરવોની સેના, જે સંખ્યામાં કેટલી બધી વિશાળ હતી, અને એના સેનાપતિ કોણ? ખુદ ભીષ્મ પિતામહ. આટલું બધું હોવા છતાં દુર્યોધનને શું લાગ્યું કે એની શક્તિ અપર્યાપ્ત છે, એટલે કે અધૂરી છે, ઓછી છે. અને હવે બીજી બાજુ જો, પાંડવોની સેના, જે ઘણી નાની હતી, પણ દુર્યોધનને એ પર્યાપ્ત લાગી, એટલે કે એકદમ બરાબર પૂરતી લાગી. હા ગુરુજી, બસ આ જ વાત મારા મગજમાં નથી બેસતી. આટલી બધી તાકાત, આટલી મોટી સેના, તો પછી આ અધૂરત કેમ? કારણ કે બેટા, આનો સાચો જવાબ છે ને એ યુદ્ધના મેદાન પર ન હતો. એ જવાબ તો દુર્યોધનના પોતાના મનની અંદર જ છુપાયેલો હતો, એના અંતરાત્માના અવાજમાં. ગુરુ, અંતરાત્મા એટલે શું? એ આપણી અંદરનો જે એક અવાજ છે, જે આપણને હંમેશા કહે છે કે શું સાચું છે અને શું ખોટું. દુર્યોધનને છેક અંદરથી ખબર હતી, એ જાણતો હતો કે સત્ય અને ધર્મ તો પાંડવોની સાથે છે, એની સાથે નહીં. અને આ વાત બરાબર યાદ રાખજે કે જ્યારે આપણો અંતરાત્મા, આપણી અંદરનો અવાજ આપણા કામ સાથે સહેમત ન હોય ને, ત્યારે સાચો આત્મવિશ્વાસ ક્યારેય આવી જ ન શકે, ભલે ને પછી બહારથી ગમે તેટલી મોટી સેના હોય કે ગમે તેટલી તાકાત હોય. દુર્યોધનને જે ડર લાગતો હતો ને, એનું અસલી કારણ આ જ હતું. હમ, સમજાયો ગુરુજી, પણ આ તો બધી રાજા મહારાજા અને એમની સેનાની વાતો થઈ. આ બધું મારા માટે મારા રોજના જીવનમાં કઈ રીતે કામ આવે?
અરે, બિલકુલ કામ આવે. સાચી શક્તિ કંઈ મોટી મોટી લડાઈઓ લડવાથી નથી મળતી. એ તો આપણા રોજના નાના નાના નિર્ણયોમાંથી જન્મે છે. જેમ કે સ્કૂલમાં આપણું હોમવર્ક પ્રામાણિકતાથી જાતે કરવું, આપણા મિત્રો સાથે સારો વ્યવહાર કરવો, એમના પર દયા રાખવી, ઘરમાં મમ્મી પપ્પા સાથે હંમેશા સાચું બોલવું. જ્યારે પણ આપણે આવો સાચો રસ્તો પસંદ કરીએ છીએ ને, ભલે એ થોડો અઘરો લાગે, ત્યારે જ આપણી અંદરની અસલી તાકાત અને આત્મવિશ્વાસ વધે છે. એટલે હવેથી યાદ રાખ, જ્યારે પણ તને મનમાં ગભરામણ થાય કે કોઈ ડર લાગે, ત્યારે બસ એક મિનિટ શાંતિથી બેસીને પોતાની જાતને પૂછવાનું, હું જે કરું છું એમાં મારો અંતરાત્માનો અવાજ મારી સાથે છે? જો, આ એક સવાલ જ તને સાચો રસ્તો બતાવી દેશે. ચાલ, હવે આ બધી વાતનું જે સાર છે એ હું તને એક નાના અમથા મંત્રમાં કહી દઉં. એવો મંત્ર જે તું ક્યારેય નહીં ભૂલે. હંમેશા યાદ રાખજે, સત્ય વિના શક્તિ અધૂરી છે અને સત્યની સાથે હોય તો એકલો માણસ પણ પૂરતો છે. મતલબ કે જ્યારે આપણે સાચા હોઈએ, સત્યના રસ્તા પર ચાલતા હોઈએ, ત્યારે આપણી અંદરથી જે હિંમત અને શક્તિ આવે છે ને, એ દુનિયાની મોટામાં મોટી સેના કરતાં પણ વધારે હોય છે. અને એ જ છે સાચી શક્તિનો અસલી સ્ત્રોત.